મારું નામ નરેન્દ્રભાઈ દાજીભાઈ પટેલ ઉર્ફે નંદાભાઈ. હું જે આ પુનિતભાઈના ફોટા જે વાયરલ થયેલા એ ફોટાને હું પુનિતભાઈના છે, પુનિતભાઈ પાસે જાણવા વગર કે આ ફોટા તમારા જ છે અને આ ફોટા મારી રીતે ખોટી રીતે મારા ગ્રુપમાં મુકાઈ ગયેલા, એ બદલ હું આ મારી એ ભૂલ સ્વીકારીશું. અને પુનિત જે કંઈ ફોટા છે એ ખોટા છે. પુનિતભાઈ એ હજી હજી કંઈ અમને આ પુરવાર નથી થયા અને એ મારી ભૂલથી મુકાઈ ગયેલા છે. પુનિતભાઈ સાથે અમારા સારા સંબંધ બી છે અને સંબંધ રહેશે એ બદલ હું એમને વાત બી કરી છે. અને પુનિતભાઈ જે કંઈ છે એ ભૂલથી મારાથી મુકાઈ ગયેલા ફોટા, એ પુનિતભાઈ જોડે અમે ચર્ચા કરીને અમે એકમેકના સંબંધી આજે પણ સારા છે ને સારા રહેશે.